આહવા તાલુકાના ગોંડલવિહિર, ટાંકલીપાડા, મોરઝીરા અને ડોન ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાના કાર્યક્રમો યોજાયા. ચાર ગામોમાં કુલ 2081 લોકોએ લીધો ભાગ. ગ્રામજનોએ રથનું ભવ્ય સ્વાગત કર્યું. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ તારીખ 15મી નવેમ્બર જનજાતીય ગૌરવ દિવસથી દેશ સમસ્તમાં જનહિતલક્ષી યોજનાઓના લાભથી પાત્રતા ધરાવતો એક પણ વ્યક્તિ વંચિત ન રહે તે માટે જનજાગૃતિ કેળવવા વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ યાત્રાના માધ્યમથી છેવાડાના લોકો સુધી પહોંચી સરકારી યોજનાઓની જાણકારી અને તેનો લાભ પૂરો પાડવા માટે સરકાર સંકલ્પબદ્ધ હોવાની પ્રતીતિ સાથે પ્રજાજનોને મળવાપાત્ર લાભો સહિત અનેક સેવાઓ ઘર આંગણે પૂરી પાડવામાં આવી રહી છે. તારીખ 15મી ફેબ્રુઆરીના રોજ ડાંગ જિલ્લાના આહવા તાલુકાના ગોંડલવિહિર, ટાંકલીપાડા, મોરઝીરા અને ડોન ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા પહોંચી હતી, જેમાં કુલ 2081 લોકોએ યાત્રામાં ભાગ લઈ વિકસિત ભારતમાં સંકલ્પ લીધો હતો. સાથે જ અહીં વિવિધ કાર્યક્રમો પણ યોજાયા હતા. વિકસિત ભારત સંકલ્પ યાત્રા સાથે ગામમાં વિશેષ ગ્રામસભા, તબીબી નિદાન અને સારવાર કેમ્પ, પશુ આરોગ્ય મેળા, શૈક્ષણિક સ્પર્ધાઓ, ક્વિઝ કોમ્પિટિશન, ગામના ગૌરવનું સન્માન સહિત શ્રેણીબદ્ધ કાર્યક્રમો યોજવામાં આવ્યા. ઉલ્લેખનીય છે કે તારીખ 16મી ફેબ્રુઆરીએ યોજાયેલ યાત્રામાં આ ચાર ગામોના કુલ 2081 ગ્રામજનો જોડાયા. દરમિયાન આ ગામોના કુલ 804 લોકો અહીં આયોજિત આરોગ્ય કેમ્પનો લાભ લીધો, જેમાં 63 વ્યક્તિઓનું ટીબી સ્ક્રીનિંગ તથા 39 જેટલા લોકોનું સિકલ સેલનું સ્ક્રીનિંગ પણ હાથ ધરાયું હતું. સાથે પીએમજેવાયમાં યોજના, એનસીડી, આભા આઈડી અને વેક્સિનેશનની કામગીરી પણ હાથ ધરવામાં આવી. સંકલ્પ યાત્રાના સથવારે ત્રણ મહિલા અને વિદ્યાર્થીઓને સન્માનિત કરાયા તો 16 વ્યક્તિઓને આયુષ્માન કાર્ડ વિતરણ કરવામાં આવ્યા. વિકસિત ભારત સંકલ્પ યાત્રા 2ના કાર્યક્રમમાં આહવા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી સુરેશભાઈ ચૌધરી સહિત પ્રાશાસનિક અધિકારીઓ, સ્થાનિક પદાધિકારીઓ, સરપંચ, આંગણવાડી બહેનો, આશા બહેનો, લાભાર્થીઓ તેમજ ગ્રામ આગેવાનો ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર નરેન્દ્ર પવાર, ડાંગ.